ક્યારે વિચાર આવ્યો છે કે હજારો લાખો વર્ષો સુધી માનવ જીવનમાં ખાસ કોઈ બદલાવ કેમ નહોતો આવ્યો? પેઢીઓ આવતી અને જતી રહી, પણ જીવન લગભગ એવું ને એવું જ રહ્યું. આજના આ વિશ્લેષણમાં આપણે એ જ રહસ્ય ખોલવાના છીએ કે આટલા લાંબા સમય સુધી માનવતાની પ્રગતિ કેમ અટકી ગઈ હતી. આ ઐતિહાસિક કોયડાને સમજવા માટે આપણે આ પાંચ મુદ્દાઓ પર વાત કરીશું. આપણે જોઈશું કે સ્થિરતાના કારણો શું હતા અને તેની કેવી ગંભીર અસરો થઈ. તો ચલો, આમાં ઊંડા ઉતરીએ અને એ સવાલથી શરૂઆત કરીએ જે આખી ચર્ચાના મૂળમાં છે. જરા વિચારો, મોટાભાગના માનવ ઇતિહાસમાં હકીકત એ હતી કે કોઈ વ્યક્તિ જે સમાજ, ટેકનોલોજી અને વિચારો સાથે જન્મે, લગભગ એ જ પરિસ્થિતિમાં એનું મૃત્યુ પણ થાય. આ કોઈ સો બસો વર્ષની વાત નથી, આ હજારો વર્ષોની વાસ્તવિકતા હતી. પણ સવાલ એ છે કે આવું કેમ હતું? પ્રગતિ આટલી ધીમી કેમ હતી? આપણે ઘણીવાર જૂના સમયને સરળ અને સારો કહીને યાદ કરીએ છીએ, પણ સાચું કહું તો વાસ્તવિકતા ખૂબ જ અલગ હતી. માનવ દુઃખ અને સ્થિરતાનો સીધો સંબંધ છે. જ્યાં સુધી સમસ્યાઓ ઉકેલવા માટે નવું જ્ઞાન ન બને, ત્યાં સુધી દુઃખ અને પીડા ચાલુ જ રહે છે.
તો મુદ્દાની વાત એ છે કે આ સ્થિરતા કોઈ અકસ્માત નથી. એ એક એવી સિસ્ટમનું પરિણામ હતું જેને આપણે સ્થિર સમાજ કહી શકીએ, અને આવા સમાજો એક જ કામમાં માહિર હતા: પરિવર્તન લાવનારા એકમાત્ર એન્જિન એટલે કે માનવ સર્જનાત્મકતાને દબાવી દેવામાં.
આ વાતને બરાબર સમજવા માટે ચાલો ઇતિહાસના એકદમ ઉત્તમ ઉદાહરણ પર નજર કરીએ, જે સ્થિર સમાજના વિચારને જીવંત કરી દેશે: પ્રાચીન સ્પાર્ટા. ઇતિહાસકાર ડોનાલ્ડ કાગ્નાના આ શબ્દો સાંભળીને જ આપણને અંદાજ આવી જાય છે કે સ્પાર્ટામાં જીવન કેવું હશે. ત્યાં વ્યક્તિગતતા જેવી કોઈ વસ્તુ જ નહોતી. જીવનનો દરેક નાનો મોટો નિર્ણય સમાજના નિયમો અને રિવાજોથી બંધાયેલો હતો.
તો સ્પાર્ટાએ આ સ્થિરતા કઈ રીતે જાળવી રાખી? એમની શિક્ષણ પ્રણાલી એવી રીતે બનાવવામાં આવી હતી કે બાળકો વિચારે નહીં, બસ આજ્ઞાનું પાલન કરે. સર્જનાત્મકતા કે કંઈક નવું કરવાનો વિચાર પણ એક ગુનો ગણાતો. એટલે જ ત્યાં ભાગ્યે જ કંઈ બદલાયું, કારણ કે કોઈએ વિચાર્યું જ નહીં કે પરિવર્તન જરૂરી છે.
પણ કઈ એવી શક્તિ હતી જેણે સ્પાર્ટન સમાજ પર આટલી મજબૂત પકડ બનાવી રાખી? આનો જવાબ એક ખૂબ જ શક્તિશાળી વિચારમાં છુપાયેલો છે, જે આપણી સંસ્કૃતિઓને આકાર આપે છે. અહીં એક વાત સ્પષ્ટ કરી લઈએ. જ્યારે આપણે મીમ્સ શબ્દ વાપરીએ છીએ, ત્યારે આપણે ઇન્ટરનેટ પર ફરતા જોક્સ કે વિડીયોની વાત નથી કરી રહ્યા. અહીં મીમ્સનો અર્થ છે સાંસ્કૃતિક વિચારો, માન્યતાઓ અને પરંપરાઓ, જે એક વ્યક્તિથી બીજી વ્યક્તિમાં ફેલાય છે.
જીવવિજ્ઞાની રિચાર્ડ ડોકિન્સ કહે છે કે આ સાંસ્કૃતિક કોડ્સની એક મુખ્ય ખાસિયત છે કે તેઓ સ્વાર્થી હોય છે.
હવે આ ખરેખર રસપ્રદ છે. કોઈ મીમ એટલે કે વિચાર એટલા માટે નથી ફેલાતો કે તે લોકો માટે સારો છે, પણ એટલા માટે ફેલાય છે કારણ કે તે ફેલાવવામાં સારો છે. જેમ કે સ્પાર્ટાનો સૈન્યવાદ ત્યાંના લોકો માટે કદાચ દુઃખદાયક હતો, પણ એ વિચાર એટલો શક્તિશાળી હતો કે પેઢીઓ સુધી લોકોને એક જ હિંસક જીવનશૈલી જીવવા માટે મજબૂર કરતો રહ્યો. ચાલો, હવે આ વિશ્લેષણના સૌથી ગંભીર ભાગ તરફ જઈએ. એક સ્થિર સમાજ આ સ્વાર્થી મીમ્સને કેવી રીતે લાગુ કરે છે અને કોઈપણ નવા વિચારને કેવી રીતે કચડી નાખે છે. કલ્પના કરો કે સ્પાર્ટામાં એક બાળક છે જે લડવાને બદલે વિચારવા માંગે છે, પ્રશ્નો પૂછવા માંગે છે. એનો આ નવો વિચાર એ સ્પાર્ટન સિસ્ટમ માટે એક મોટો ખતરો છે. આ એક હરીફ મીમ છે જે આખી વ્યવસ્થાને પડકારી રહ્યો છે. આવા પડકારોનો સામનો કરવા માટે સ્થિર સમાજો પાસે બે મુખ્ય પદ્ધતિઓ હતી. પહેલી, શારીરિક રીતે એ વ્યક્તિને જ ખતમ કરી દેવી. સ્પાર્ટામાં પેલા ફિલોસોફર બનવા માંગતા બાળકને કદાચ તરત જ મારી નાખવામાં આવ્યો હોત. આ એક સીધો સંદેશ હતો, નિયમ તોડશો નહીં. પણ શારીરિક દમન કરતાં પણ એક વધુ ખતરનાક પદ્ધતિ હતી, મનોવૈજ્ઞાનિક દમન. આ સિસ્ટમ નવા વિચારોના મૂળ પર જ હુમલો કરતી, એટલે કે માનવ સર્જનાત્મકતા પર. બાળકોને શીખવવામાં આવતું કે કંઈક નવું કરવું કે વિચારવું એ પાપ છે. તેમના મનમાં ડર અને દોષની એવી લાગણી ભરવામાં આવતી કે એમની સર્જનાત્મકતા મૂળમાંથી જ મરી જતી. અને આ વાત સમજવી ખૂબ જ જરૂરી છે. ફિલોસોફર કાર્લ પોપર સમજાવે છે કે વિચારોની નકલ ક્યારેય સો ટકા પરફેક્ટ નથી હોતી. દરેક વખતે જ્યારે કોઈ વિચાર એક મનમાંથી બીજા મનમાં જાય છે, ત્યારે તેમાં થોડો ફેરફાર આવે જ છે. સર્જનાત્મકતા તો માનવ સ્વભાવમાં જ છે, એટલે સમાજને સ્થિર રાખવા માટે આ કુદરતી સર્જનાત્મકતાને સતત દબાવવી જ પડે છે. તો આ બધી સ્થિરતા અને નિયંત્રણની આખરે કિંમત શું હતી? પરિણામો વ્યક્તિ અને સમાજ બંને માટે ખૂબ જ વિનાશક હતા. એક સ્થિર સમાજ પોતાના જ લોકોને ગુલામ જેવા રોબોટ બનાવી દે છે, જેઓ પોતાની સમસ્યાઓનો ઉકેલ લાવી શકતા નથી. ખુશી અને પ્રગતિ માટે સર્જનાત્મકતા જરૂરી છે, પણ આવા સમાજમાં એની કોઈ જગ્યા જ નથી. અને સૌથી મોટી વાત, આવા સમાજો અંદરથી ખૂબ જ નાજુક હોય છે. એક પણ અણધાર્યું સંકટ આવે તો તે તૂટીને વિખેરાઈ જાય છે. આ એક સ્લાઇડમાં આખી વાતનો સાર આવી જાય છે. હજારો વર્ષો સુધી આપણી પાસે ક્ષમતા હતી, પણ કશું જ ન થયું. અને પછી અચાનક પ્રબોધનકાળમાં જાણે કે સર્જનાત્મકતા અને પ્રગતિનો એક વિસ્ફોટ થયો, જેણે દુનિયાને હંમેશા માટે બદલી નાખી.
સ્પાર્ટાની આ કહાણી અને આખું ઐતિહાસિક વિશ્લેષણ આપણને એક ખૂબ જ મહત્વપૂર્ણ પ્રશ્ન પૂછવા પર મજબૂર કરે છે. શું આજે પણ આપણા સમાજમાં એવા કોઈ અદૃશ્ય નિયમો કે માન્યતાઓ છે જે આપણી સર્જનાત્મકતા અને પ્રગતિના માર્ગમાં અવરોધ બની રહ્યા હોય? વિચારવા જેવી વાત છે.